નમસ્કાર દોસ્તો, હું દર્શન રાવલ WORLD INBOX academy Bhavnagar વતી આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. WORLD INBOX academy Bhavnagar ખાતે એક નવી સ્પેશિયલ PSI બેચનો પ્રારંભ થયેલો છે, જેનો સમય બપોરે 1 વાગ્યાથી લઈ 3:30 વાગ્યા સુધીનો છે. સવારે 6 વાગ્યાથી લઈ 7:30 સુધી રનિંગની તૈયારી કરાવવામાં આવે છે અને બપોરે 1થી 3:30ના સમયની અંદર લેખિત પરીક્ષાના અલગ અલગ વિષયો પર કામગીરી થાય છે. ભાવનગર અને ગાંધીનગરની ફેકલ્ટીઓની બનેલી ટીમ આ બેચ અંતર્ગત તમને અભ્યાસ કરાવડાવશે. પણ હા, એ વાતની ખાતરી છે કે દરેક વિષયની અંદર અલગ અલગ નિપુણ ફેકલ્ટીઓનો સમાવેશ થાય છે. વન મેન આર્મીની સિસ્ટમ રહેલી નથી. ડેઇલી બેઝિસ ઉપર ટેસ્ટનું આયોજન હોય છે. Weekly test, topic wise test, revision test અને બેચના અંતે મોક ટેસ્ટનું આયોજન કરવામાં આવે છે. તો આગામી સમયની અંદર જે પીએસઆઈની ભરતી આવનારી છે, એના માટે અત્યારથી તૈયારી કરવા ઈચ્છુક વિદ્યાર્થીઓ માટે એક ખૂબ સારી તક રહેલી છે. ખૂબ સારું ગુણવત્તાવાળું એજ્યુકેશન આપવામાં આવશે અને તમે ડેમો લેક્ચરના મારફતથી તમે એ મતલબ અલગ અલગ બાબતોની માહિતી મેળવી શકશો, વિષયોને તમે ભણી શકશો. હાલમાં ડેમો લેક્ચરની પ્રક્રિયા શરૂ છે. બેચ અંતર્ગત તમને મટીરિયલનો એક સેટ પણ આપવામાં આવશે અને સાથે રિવિઝન કરવાના ઉદ્દેશથી તમને ફ્રી વિડીયો લેક્ચરની એપ્લિકેશન પણ મળવાપાત્ર થશે. જે વિદ્યાર્થીઓ વધુ માહિતી મેળવવા ઈચ્છતા હોય તો એ વિદ્યાર્થીઓ ક્લાસના નંબર ઉપર સંપર્ક કરી અને ડિટેલ મેળવી શકશે. ત્યાર પછી બહાર ગામથી જે વિદ્યાર્થીઓ આવતા હોય છે તૈયારી માટે, ખાસ કરીને બહારના જિલ્લામાંથી જે આવતા હોય છે, એમના માટે આસપાસની અંદર રહેવાની પણ સુવિધા થઈ શકતી હોય છે. તો જે વિદ્યાર્થીઓ રસ ધરાવતા હોય એ ચોક્કસથી વધુ માહિતી મેળવી શકશે. Thank you very much.